નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ખરાબ સેવા બદલ ડોક્ટરો સામે કેસ થાય તો વકીલ સામે કેમ નહીં, તે અંગે સુપ્રીમ કોર્ટે સુનાવણી કરી. સુપ્રીમ કોર્ટની બે જજની બેન્ચે સુનાવણી હાથ ધરી. વકીલોને ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ ગણવા મુદ્દે સુનાવણી થઈ. જસ્ટિસ બેલા એમ ત્રિવેદી અને જસ્ટિસ પંકજ મિથલની બેન્ચે આ મામલે સુનાવણી હાથ ધરી હતી. મેડિકલ ટ્રીટમેન્ટમાં બેદરકારી બદલ જો ડોક્ટર્સ સામે કેસ થઈ શકે તો ખરાબ સર્વિસ બદલ વકીલો સામે કેમ નહીં, તેવો સવાલ સુપ્રીમ કોર્ટે ગુરુવારે આ મામલે કેટલીક અરજીઓ મામલે સુનાવણી શરૂ કરતી વેળાએ કર્યો હતો. કાનૂની પ્રતિનિધિત્વ સંબંધિત બાબતો ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી હેઠળ આવરી લેવાય છે કે કેમ, તેને લગતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ. આ દરમિયાન કોર્ટે કહ્યું કે જો નબળી સેવા બદલ ડોક્ટર્સ સામે ગ્રાહક અદાલતમાં કાર્યવાહી થઈ શકતી હોય તો વકીલો સામે કાર્યવાહી કેમ ના થઈ શકે? જસ્ટિસ બેલા એમ ત્રિવેદી અને જસ્ટિસ પંકજ મિથલની બેન્ચે આ મામલે સુનાવણી હાથ ધરી હતી. બેન્ચે કહ્યું કે કોઈ ડોક્ટર દર્દીની સારવારમાં કરે છે તેમ વકીલોએ તેમની કુશળતા અને જ્ઞાનને કેસના તથ્યો પર લાગુ કરવું પડશે. બે હજાર સાતમાં નેશનલ કન્ઝ્યુમર કમિશન દ્વારા આપવામાં આવેલા મંતવ્યો સામે સવાલ ઉઠાવતી અરજીઓ પર વિચારણા કરતી વખતે કોર્ટે આ વાત કહી. નેશનલ કન્ઝ્યુમર કમિશને બે હજાર સાતમાં તેના ચુકાદામાં ઠેરવ્યું હતું કે વકીલો ગ્રાહક સુરક્ષા કાયદાના દાયરામાં આવે છે. સેવામાં ઉણપ માટે તેમને ગ્રાહક વતી ગ્રાહક અદાલતમાં પણ ખેંચી શકાય છે. વકીલો દ્વારા પૂરી પાડવામાં આવતી કાનૂની સેવાઓ ઓગણીસો છ્યાસીના કાયદાની કલમ બે એક ઝીરોના દાયરામાં આવશે. આ કલમને સેવાને વ્યાખ્યાયિત કરે છે, જે તેમને કાયદા હેઠળ જવાબદાર બનાવે છે. જો કે નેશનલ કન્ઝ્યુમર કમિશનના આ આદેશ પર એપ્રિલ બે હજાર નવમાં સુપ્રીમ કોર્ટે રોક લગાવી દીધી હતી. હવે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે એમાં કોઈ વિવાદ નથી કે વકીલ સેવા પૂરી પાડે છે, તેઓ ફી લે છે. આ વ્યક્તિગત સર્વિસનો કોન્ટ્રાક્ટ નથી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.